સુરતમાં D G P World Cup volleyball tournament બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. દરમિયાન ખેલાડીઓ સાથે મુલાકાત બાદ જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું અને પોલીસ કમિશનર સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પોલીસ ખેલાડીઓને ભોજન પીરસ્યું હતું, જેનું ઉદ્ઘાટન સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસ ચાલનારી આ ટુર્નામેન્ટમાં પુરુષોની બાર ટીમ અને મહિલાઓની પાંચ ટીમે ભાગ લીધો છે. ત્રણ વર્ષથી સુરત પોલીસ વોલીબોલ કપની યજમાની કરી રહી છે. આ જમણવારના કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ એસીપી, ડીસીપી સહિતના પોલીસ અધિકારીઓ જાતે જ ખેલાડીઓને જમવાનું પીરસ્યું હતું અને ખેલાડીઓને જમાડ્યા હતા. અન્ય શહેરોમાંથી રમત માટે સુરત આવેલા પોલીસ રમતવીરોને સુરત પોલીસે મહેમાન ગતિના ભાવથી જમાડ્યા કે જેથી સુરત અને સુરતનું જમણ કાયમ માટે યાદ રહી જાય.